હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. સવાર સવારનો સમય થઈ ગયો છે અને મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે. તો આજના વિડીયોમાં આપણે વાવવાની છે જુવાર. તો બળદ આવી ગયા છે અને આપણે દંતાળમાં વાવણીઓ પણ જોડી દીધો છે. પ્રિયાંશભાઈ પણ આવ્યા છે. ગુડ મોર્નિંગ પ્રિયાંશભાઈ.
Good morning.
તો આજે આપણે વાવવાની છે જુવાર. તો આ છે આપણા જૂના સમયની ઓરણી. આવડા આખા ભાગમાં આપણે બાજરી હતી જે આપણે લઈ લીધી છે અને આમાં આપણે કટર હાંક્યું છે અને રપટો હાંક્યો છે અને રાતે ખૂબ સારો એવો વરસાદ પણ થઈ ગયો છે. તો અત્યારમાં આપણે વાવવાની છે જુવાર. તો ચાલો ફટાફટ આપણે વાવવાનું શરૂ કરી દઈએ. તો આપણે આ બાજુથી જુવાર વાવવાની શરૂઆત કરી દીધી છે. આપણે જુવાર હેમર વાવવાની છે, એટલે કે 5 દાંડવાથી જુવાર વાવવાની છે. બે ઉથલ જેટલી આપણે જુવાર વાવી દીધી છે અને અડધે સુધી આપણે જુવાર વાવવાની છે. બાકી ભાગમાં આપણે ડુંગળી કરવાની છે અને રોપ કરવાનો છે. તો આ છે સોલાપુરી જુવાર જે આપણે વાવીએ છીએ અને આમાં આપણે ડીએપી ખાતર પણ ભેળવેલું છે. તો આપણા અડધા ભાગની જુવાર વવાઈ ગઈ છે. હવે આમાં આપણે લાઠિયાથી પાળા બનાવવાના છે અને ત્યાર પછી નીકું નાખવાની છે. તો આગળ આપણે જોઈએ કે લાઠિયાથી કઈ રીતે પાળા બને છે અને કઈ રીતે આપણે નીકું નાખીએ છીએ. તો આપણે હવે લાઠિયું જોડી દીધું છે અને હવે આપણે લાઠવાની શરૂઆત કરીએ.
मजा नहीं आ रहा है।
તો ફાઇનલી આપણે લાઠિયાથી બધા જુવારના પાળા બાંધી દીધા છે. હવે આપણે કરવાની છે નીકું. તો આપણે જોડવાનું છે નીક્યું. એ પહેલાં પ્રિયાંશભાઈ સા લાવ્યા છે, તો ફટાફટ આપણે સા પી લઈએ, ત્યાર પછી આપણે નીકું નાખીશું. તો હવે આપણે નીકું નાખવાનું શરૂ કરીએ. તો કંઈક આવી રીતે આપણે નીકું નાખવાની છે અને ત્યાર પછી આપણે ખંપાળીએ ખંપાળિયાને વ્યવસ્થિત નીક બનાવી નાખવાની છે. તો આજના વિડીયોમાં આટલું જ તે. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમે આવા વિડીયો સાથે મળીએ છીએ ફરી પાછા. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.